જોવા હોય તો એક નજર કરો Gujarat ના Bhavnagar જિલ્લા પર. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાની, માનનીય જળ સંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાને લગતી બાબતો વિભાગના મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાના અને માનનીય રાજ્ય કક્ષાના વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ અને પાણી પુરવઠાના મંત્રી શ્રી મુકેશભાઈ પટેલના અવિરત પ્રયાસોથી લખાઈ રહ્યો છે આ વિસ્તારના વિકાસનો એક નવો અધ્યાય. સરતાનપર ચેકડેમ યોજના. Gujarat સરકાર દ્વારા દરિયાકાંઠાની વધતી ખારાશ અટકાવવા વર્ષોના અથાગ પ્રયાસો, જમીન સંપાદનના કઠિન પડકારો અને વિગતવાર આયોજન બાદ આજે તળાજા તાલુકામાં આકાર લઈ રહ્યા છે બે નવા Checkdam. શેત્રુંજી નદી પર ચારસો પચાસ મીટર લંબાઈ, ઢાઢ નદી પર ત્રણસો ત્રીસ મીટર લંબાઈ, કુલ રૂપિયા ઓગણપચાસ પોઈન્ટ તેતાળીસ કરોડની આ યોજનાના ફેઝ વન માટે રૂપિયા પચીસ પોઈન્ટ ઓગણચાલીસ કરોડની મંજૂરી મળી છે. આ ચેકડેમો એકત્રીસ કરોડ ઘનફૂટ મીઠા પાણીનો સંગ્રહ કરશે અને સરતાનપર, દકાના, દેવલી, સખવદર, ખંઢેરા, તરસરા, ગોરખી, લીલીવાવ અને તળાજાના નવ ગામોના ત્રણ હજાર હેક્ટર વિસ્તારને સિંચાઈ અને પીવાના પાણીનો લાભ મળશે. વરસાદી પાણી જે અત્યાર સુધી દરિયામાં વહીને વ્યર્થ જતું હતું તે હવે અહીં જ સંચિત થશે. જમીનમાં રિચાર્જ થવાથી ભૂગર્ભ જળ ઊંચા આવશે, ભૂગર્ભ જળની ગુણવત્તા સુધરશે, ખેતીલાયક ફળદ્રુપ જમીનનું નુકસાન થતું અટકશે, ખેડૂતોની આજીવિકા વધશે અને મીઠા પાણીનો સંગ્રહ થશે. એટલું જ નહીં.